વાસણા જંક્શન પર બનનાર ફ્લાય ઓવર બ્રિજ ને લઈને સ્થાનિકો દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે કરોડો રૂપિયાના ખર્ચે વાસણા જંક્શન પર ફ્લાય ઓવર બ્રિજ પડી રહ્યો છે ત્યારે રહીશોએ ફ્લાય ઓવર બ્રિજ ને કામમાં થતા ભ્રષ્ટાચાર ને રોકવા માટે બેનર સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો મોટી સંખ્યામાં વિસ્તારના રહીશોએ ભેગા થઈને વિરોધ નોંધાવ્યો હતો પ્લે કાર્ડ સાથે રહીશો રસ્તા ઉપર ઉતર્યા હતા ચોવીસ મીટરના રોડ ઉપર આ બાર મીટરનો ફ્લાય ઓવર બ્રિજ બની રહ્યો છે ત્યારે ફ્લાય ઓવર બ્રિજ સિવાય પણ ઘણા રસ્તા છે જેનાથી ટ્રાફિકનું ભારણ હળવું થઈ શકે તેમ રહીશોએ ઉચ્ચાર્યું હતું દર્શક આ બેનાનો વચ્ચે લઈ લો આ સ્કૂલની અટેન્ડન્સે સરી પાછળ નારીઓ

સવારે બે કલાક અને સાંજે બે કલાકના ટ્રાફિક સોલ્યુશન માટે ફ્લાયઓવરની રિક્વાયરમેન્ટ ના હોય ટ્રાફિક અહીંયા રોડ પરના દબાણો હટાવવાથી પણ ટ્રાફિક સમસ્યા સોલ્યુશન આવી જાય એમ છે સર્કલ હટાવો ચાર રસ્તા પાસેથી ડીમાર્ટને થોડું સર્વે કરાવો તો આપોઆપ થઈ જશે તો એના માટે ફ્લાયઓવરની જરૂર નથી ફ્લાયઓવરથી સર્વિસ રોડ પરની અગવડતાઓ વધશે ਸੋਸਾਇਟੀ ਰੈ residense ਦਾ ਜਵਾਵਾਨੇ ਰਸਤਿਆਂ ਉਪਰ ਐਮਬੂਲੈਂਸ ਜੇਵੀ ਇਮਰਜੈਂਸੀ ਸੇਵਾਵੋ ਮਾਟੇ ਪਨ ਅਗਵੜਤਾ ਪੜਸੇ ਤੋ ਆਵਾ ਬਦ ਨਾਨਾ ਨਾਨੀ ਅਗਵੜਤਾਵੋ ਨਾ ਪੜੇ ਇਹਨਾ ਮਾਟੇ ਅੰਹਿਆ ਫਲਾਈਓਵਰ ਦੀ ਰਿਕਵਾਇਰਮੈਂਟ ਨਹੀਂ ਹਸਬੈਂਡ ਰਾਤ ਕੀ ਜੋ ਰੈਵਿਊ ਆਟਾ ਬੂ ਸੰਜੀ ਸਕੈ ਜੇ ਤੋ ਅਧਿਕਾਰਿਓ ਕੇਮ ਸਮਸਤਾਨੀ ਇੰਜੀਨੀਅਰ ਹੋ ਜਾ ਕਾਰਜਪਾਲਕ ਕਿਦਨੀ ਪੋਸਟ ਉਪਰ ਬੈਠਾ ਜੇ ਕਮਿਸ਼ਨਰ ਜੇ ਆਈਐਸ ਕੇਮ ਰੈਵਿਊ ਨੇ ਮੰਗਣੇ ਨਹੀਂ ਸੰਤੋਸ਼ਤਾ ਆ ਲੋਕਾਂ

વાત પહોંચાડી હતી એમને ખબર છે છે કે કે આ આ વિરોધ બ્રિજ કેમ કેમ બંધ થાય એના માટે એમનો અભિપ્રાય લેવામાં આવ્યો પણ એમને ગુજરાત ગવર્મેન્ટના પ્રોજેક્ટો છે ને એવું કંઈક એમના કોઈ એવા ફ્રુટફૂલ કે એવો જવાબ નતો કે કઈ આવા કઈ થાય એમનો જવાબ એવો હતો કે સર્વે કરીને કરવામાં આવેલું છે સર્વે મુજબ નિર્ણય લેવામાં આવ્યો છે એટલે થઈ જશે ઠીક છે સર્વે હતો પણ તમે સ્થાનિકોને તો સાંભળો વ્યથા તો સાંભળો અમારી માંગ છે કે કોઈ બી આવે કમિટીઓ આવો તમે વાતચીત કરો ગ્રાઉન્ડ લેવલ જુઓ કોર્પોરેશન ને પછી આગળ વાત કરો કે શું થાય એવું છે આના બેસ્ટ બધા ઘણા બધા ઓપ્શન હોય તમે દબાણ દૂર કરીને સોલ્યુશન આવી જાય છે તો બાવન કરોડ શું કામ બગાડવા